દ્વારકાના રાણ ગામમાં રહેતા એક પરિવારની બાળકી ફળિયામાં રમી રહી હતી. તે દરમિયાન અકસ્માતે બાળકી 100 ફૂટ ઊંડા બોરવેલમાં ખાબકી હોવાની ઘટના બની હતી. આ ઘટનાની જાણ દ્વારકા નગરપાલિકાના ફાયર વિભાગને કરાતા ફાયરની ટીમ, 108ની ટીમ તથા ડોક્ટરોની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. 9 કલાકની જહેમત બાદ બાળકીને બોરવેલમાંથી બહાર કાઢી લેવાઈ હતી. એનડીઆરએફની ટીમે દિલ ધડક રેસ્ક્યુ ઓપરેશન કરી બાળકીને બહાર કાઢી હતી, પરંતુ બાળકીનું જીવન જિંદગી હારી ગઈ હતી. દેવભૂમિ દ્વારકાના રાણ ગામમાંથી મોટા અહેવાલ મળ્યા છે. એન્જલ સાખરા નામની બાળકી રમતા રમતા બોરમાં પડી ગઈ હતી. બાળકી ફળિયામાં રમતી હતી ત્યારે અચાનક જ તે બોરવેલ આગળ પહોંચી ગઈ હતી અને અકસ્માતે બોરમાં પડી ગઈ હતી. સ્થાનિક તંત્રએ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ બાળકીનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. અચાનક બાળકી બોરવેલમાં પડતા ગ્રામજનો દોડી આવ્યા હતા અને તંત્રને જાણ કરી હતી. 108 એમ્બ્યુલન્સે બોરવેલની અંદર ઓક્સિજન મોકલવાની કામગીરી હાથ ધરી હતી. બાળકીને દોરડા વડે 15 ફૂટ સુધી ખેંચી લેવામાં આવી હતી. જો કે પ્લાન બી પ્રમાણે જેસીબીની મદદથી ખાડો ખોદી રેસ્ક્યુ શરૂ કરવામાં પણ આવ્યું હતું. બાળકી 100 ફૂટ ઊંડા બોરવેલમાં ખાબકતા 25થી 35 ફૂટ ઊંડે ફસાઈ હોવાનું અનુમાન હતું. તેને બચાવવા તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. 108 એમ્બ્યુલન્સ દ્વારા બોરવેલ અંદર ઓક્સિજન મોકલવામાં આવ્યો હતો. કલેક્ટર, મામલતદાર, ટીડીઓ સહિતના તમામ અધિકારીઓ સ્થળ પર પહોંચી ગયા હતા. 9 કલાકની ભારે જહેમત બાદ બાળકીને બોરવેલમાંથી બહાર કાઢી લેવાઈ હતી. એનડીઆરએફની ટીમે યુદ્ધના ધોરણે દિલધડક રેસ્ક્યુ ઓપરેશન કરી બાળકીને બહાર કાઢી હતી. ખંભાળિયા સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન બાળકીનું મોત થતા પરિવાર સહિત તમામ લોકોમાં નિરાશા છવાઈ ગઈ હતી. Dharmendra Upadhyay, S24 news, Dwarka.